દોસ્તો, આ છે સિંગાપોરનો ડિક્સન રોડ. આપ જોઈ શકો છો કે અહીંયા જે પ્રકારે વાહનોની અવરજવર ચાલુ થઈ છે, વાહનોની ઓટોમેટિકલી જે શિસ્ત જોવા મળે છે. રેડ લાઇટ થાય છે ત્યારે બસ અને બધા જ વાહનો ઓટોમેટિક, કોઈ પોલીસ નથી છતાં પણ એ ઊભા રહી જાય છે. જ્યાં સુધી માણસ આવતો નથી ત્યાં સુધી એ વાહનો પસાર થતા નથી. વાહન માણસ પસાર થઈ જાય પછી જ એ વાહનો છે એ નીકળતા હોય છે. દુનિયાભરના ટુરિસ્ટો અહીં આ શહેરમાં આવે છે. જોકે શહેર ખૂબ મોંઘું છે, સામાન્ય માણસોને પરવડી શકે એવું તેવું નથી. એ બાકીની વાત હું પછી કરીશ, પરંતુ હું તમને સિંગાપોરના રોડ રસ્તાઓ, સ્વચ્છતા, અહીંના લોકો, અહીંની જ્વેલરી, આ બધું હું આપને બતાવી રહ્યો છું.